કે દરિયાભર હેત દુલારી ખીજવે ત્યારે કાળથી ખારી કે દરિયાભર હેત દુલારી ખીજવે ત્યારે કાળથી ખારી અલી હિંમત તું કદી ના હારી નમીએ તું ને ઓ હિંદની નારી નમીએ તુજને ઓ હિંદની નારી અને એટલા માટે જ કહેવાયું હશે કે શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્ત શે નમસ્ત શે નમસ્ત શે નમો નમો આ સમાજ આ દેશ પુરુષ પ્રધાન છે છતાંય બે મહિલા ઉત્કર્ષના કાર્યક્રમો જોયા છે પુરુષ ઉત્કર્ષના કાર્યક્રમો જોયા નથી મહિલા દિવસ આઠ માર્ચ આવે તમને ખબર હશે પણ પુરુષ દિવસ પણ આવે છે તમને ખબર છે નહીં એટલા માટે કે એની પાસે ચોવીસ કલાકનો સમય છે ને ચોવીસ કલાકમાંથી વિચારે કે હું મારા માટે શું કરું મારા પરિવાર માટે શું કરું મારા સંતાનો મારા મા બાપ મારા સમાજ માટે કે આ રાષ્ટ્ર માટે શું કરું અને આપણે એવું વિચારીએ અહીંયાથી લગભગ કોઈ એવા બહેનો નહીં બેઠા હોય કે નક્કી નહીં કરી રાખ્યું કે પાંચે પાંચ દિવસની અલગ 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 દસ સત્ર એટલે અંદર કઈ સાડી મારે પહેરવાની છે અગાઉથી આયોજનમાં નક્કી રાખ્યું હોય અને એ નક્કી કરી રાખ્યું હોય કે અલગ અલગ પહેરીએ કે કોઈને જેવી ભેગી ન થાય પણ એક છે કે આ પુરુષોએ લગભગ ચાર કલરની વચ્ચે આ જિંદગીને ખપાવી દીધી છે એક બ્લેક કલર હોય એક વ્હાઈટ કલર હોય એક બ્લુ હોય એક ગ્રે હોય અને આપણી વચ્ચે અહીંયા શરૂઆતથી લઈને છેક સુધી જોઈએ ને તો કલરે કલર કેવો કલર રમીએ ને તો એ હોવાર પડી જાય આજે હાંજ પડે તો નક્કી